નરેન્દ્ર મોદીના મોટા ભાઈ જે છે એની છે એની સામે કેટલી બધી રજૂઆતો કરી છે, કોર્પોરેશને નોટિસ આપેલી છે, તોડ તોડવા માટે બે વખત ત્યાં ગયા પણ છે, પણ નથી તૂટી.
હા હા.
માત્ર આ નરેન્દ્ર મોદીના ભાઈની નથી તૂટતી એવું નથી, ભાજપના અનેક નેતાઓની આવી બિલ્ડિંગો ગેરકાયદેસર છે. પરંતુ હર્ષ સંઘવીનો કંટ્રોલ પોલીસ ઉપર નથી, બિલકુલ નથી, ગુનેગારો ઉપર નથી, અને પ્રજા પ્રજા ઉપરના જે જુલમ વધી રહ્યા છે એના કારણે, હર્ષ સંઘવીના કારણે આ સરકાર સૌથી વધારે બદનામ થઈ છે. હવે મારી દ્રષ્ટિએ અત્યારે જો જોઈએ તો ઓબીસીને કોઈ પણ રીતે ભાજપે મહત્વ આપવું પડશે કોઈ પણ સંજોગમાં.
હમ
એસટી અને એસસીને તો ભારતીય જનતા પાર્ટી ક્યારેય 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 આગળ નહીં કરે, ગણશે નહીં, પ્રદેશ પ્રમુખ પણ નહીં હોય અને સીએમ પણ નહીં હોય.
ગણતી જ નથી.
મૂળ શંકર ચૌધરીને જો લેવાના કેટલાક કારણો હોવા જોઈએ, પરંતુ જ્યારે અધ્યક્ષ બનાવવામાં આવે છે, નરેન્દ્ર મોદીનું આ કેલ્ક્યુલેશન છે કે જેને ખતમ કરી દેવા હોય એને એને વિધાનસભાના અધ્યક્ષ બનાવી દો.
હમ એ અધ્યક્ષ બનાવે. હા હા એ હા, ઇતિહાસ તો આજ કે છે.
અત્યાર સુધીનો ઇતિહાસ છે. તો હવે ઓલમોસ્ટ શંકર ચૌધરીનું શું છે, મને નથી લાગતું કે ત્યાં કોઈ રાજકીય રીતે એટલું બધું પ્રભુત્વ નરેન્દ્ર મોદીએ રહેવા દીધું. બીજા જે નામ તમે જે લીધા, અલ્પેશ ઠાકોર, ઉત્તર ગુજરાતમાંથી શંકર ચૌધરીની જગ્યાએ એમને લેવામાં આવે એવું મને લાગી રહ્યું છે.
હમ હમ
અલ્પેશ ઠાકોરને લેવા પડશે આ વખતે, કારણ કે ગેનીબેન એક જ ચૂંટાયા છે કોંગ્રેસમાં, ત્યાં એને જો બેલેન્સ કરવું હોય તો ઠાકોરને આગળ કરવા પડશે.
હમ હમ
હવે આ સરકારને ખેડૂતોની જરૂર નથી, બિલકુલ જરૂર નથી.
જરૂર જ નથી. અચ્છા.
એનું કારણ કહું તમને કે જો હમણાં ઋષિકેશ પટેલ સરકારના પ્રવક્તા એ જાહેરાત કરી હતી કે ભાઈ આ બીજા નવ મહાનગરપાલિકાઓની રચના કરી અમે, એના કારણે એકાવન ટકા શહેરી વસ્તી થઈ ગઈ છે ગુજરાતમાં, ઓગણપચાસ ટકા ગ્રામ્ય વસ્તી છે.
હમ હમ
તો હવે મેક્સિમમ જે ધારાસભ્યો છે, લગભગ નેવું ટકા ધારાસભ્યો ભાજપના ચૂંટાવાના છે.
એ શહેર શહેરી વિસ્તાર. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. ગુજરાતમાં એવી ઘટનાઓ બની રહી છે, કોંગ્રેસમાં અને ભાજપમાં પણ. પત્રકારો પોતપોતાની રીતે એનું આકલન કરતા હોય છે, પરંતુ આજે એક એવા પત્રકારને મળવું છે, નામ છે દિલીપભાઈ પટેલ. દિલીપભાઈ પટેલ આમ ગુજરાતમાં લગભગ દરેક ચેનલોને દરેક સમાચાર પત્રો સાથે જોડાયેલા રહ્યા છે, ગુજરાતની રાજનીતિને ડીપથી સમજે છે અને બીજી પણ વાત કહી દઉં કે એ નિષ્કલંક રહ્યા છે, જેનો આજમાં હવે ગુજરાતના આપણે જોતા હોય ને આખા રાજ્યમાં તો આવા પત્રકારો મળવા મુશ્કેલ છે ગુજરાતને. તો આજે એમની સાથે આવે છે, એમના અનુભવનું જે ભાથું લઈને ફરે છે એનો લાભ આપણા શ્રોતાઓને મળે અને જાણવાનો પ્રયત્ન કરશું ભાજપ, કોંગ્રેસ અને શું શું અત્યારે ગુજરાતમાં ચાલી રહ્યું છે, નવા પક્ષ પ્રમુખની જાહેરાત ક્યારે થશે અને ગુજરાતની પરિસ્થિતિ પણ કેવી છે એ જોઈએ એમના સાથે. સાહેબ, સ્વાગત છે આપનું. નમસ્કાર સાહેબ.
સ્વાગત.
અત્યારે રાજનીતિની ગુજરાતની પરિપ્રેક્ષમાં શું કહેવા માંગો છો? ભાજપ, કોંગ્રેસ?
અત્યારે ગુજરાતના રાજકારણમાં સૌથી મોટી ઘટના કહી શકાય તો એ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન જે મળી રહ્યું છે એ મોટી ઘટના છે.
બરાબર,
પરંતુ આપણે કોંગ્રેસને તો જાણીએ છીએ કે કોંગ્રેસમાં બધા સંમેલનો થાય છે, મિટિંગો થાય છે, પણ એટલા પૂરતું રહે છે, પછી બહાર નીકળ્યા પછી બધા ભૂલી જતા હોય છે. તો એ તો ઠીક છે, કરે છે, એની ચર્ચા પણ છે, પણ એનું કોઈ પરિણામ મને કોઈ દેખાતું નથી, કોઈ પરિણામ દેખાતું નથી એનું કે પરિણામ આવશે.
દેખાતું નથી. આ સાચું.
રાહુલ ગાંધી ભલે આવી આવીને ગયા હોય ને કહી ગયા હોય કે જે જે લોકો કોંગ્રેસના ગદ્દાર છે એમને અમે કાઢી મૂકીશું, પણ પણ <laughs> ના કાઢો, એની વાત સો ટકા સાચી, એની સાથે હું સો ટકા સહમત છું કે કોંગ્રેસમાં એવા જે ટોપના નેતાઓ છે, ઓછામાં ઓછા બાવીસ નેતા તો એવા છે કે જે ખરેખર ખરેખર કોંગ્રેસ સાથે ગદ્દારી કરી રહ્યા છે.
હમ અત્યારે રહેશે કોણ સાહેબ? હા. હમ
કામ કરે છે કોંગ્રેસમાં રહી અને કામ કરે છે ભાજપનું, તો આ એના ડબલ સ્ટાન્ડર્ડ છે. ટોચના નેતાઓ પણ છે એમાં, એવું નથી કે નથી.
હમ મતલબ ખેસ પહેરવાનો બાકી છે હવે.
તો ખેસ હા ખેસ પહેરવાના બાકી છે, પણ કેસ પહેરી લીધી છે એમણે, તો એના કારણે એ બધું છે.
કેસ પહેરી લીધી, બરાબર.
એટલે રાહુલ ગાંધી સો ટકા સાચું કહ્યું હતું, સાફસૂફ કરવાની જરૂર છે, ફૂટેલા છે, કોંગ્રેસની તમામ વિગતો ભાજપ સુધી પહોંચાડી દે છે, જેવી મિટિંગ પૂરી થાય એમાં ડિસિઝનો લેવાય હોય, વોટેવર જે કંઈ થયું તરત જ ત્યાં પહોંચી જાય છે.
હમ
તો મેં તો આનું આખું યાદી પણ મેં તો જાહેર કરેલી હતી, કયા કયા નેતાઓ જે છે કોંગ્રેસના એક ગદ્દાર છે એ યાદી આપેલી. કોંગ્રેસના ઘણા બધા નેતાઓ નારાજ પણ થઈ ગયા હતા.
હમ
પણ આવી હાલત છે એમાં અહીંયા આવીને શું કરશે રાહુલ ગાંધી? ત્યાર પછી કોઈ એક્શન લીધા નથી અને હવે રાષ્ટ્રીય અધિવેશન મળી જાય, બહુ સારી વાત છે.
હમ
આ કોંગ્રેસની સ્થાપના પછી આ ત્રીજું ત્રીજું અધિવેશન ગુજરાતમાં છે, એટલે સારી વાત છે.
ભાજપને અધિવેશન છે. હા, ભાજપની શું છે પરિસ્થિતિ?
ભાજપમાં અત્યારે સૌથી બે મહત્વના મુદ્દાઓ ચર્ચાઈ રહ્યા છે. એક તો પ્રદેશ પ્રમુખને બદલવાની અને બીજું કે સરકારમાં કા વિસ્તરણ થાય અથવા તો સરકારના મુખ્યપ્રધાન બદલીને જે નવા પાર્ટી પ્રેસિડેન્ટ આવે એ બંને વચ્ચેનું કોમ્બિનેશન કરીને અત્યારે એની ગડમથલ ચાલી રહી છે ઘણા લાંબા સમયથી.
હમ
હજુ સુધી નક્કી નથી કરી શકતા કે કોને પ્રદેશ પ્રમુખ બનાવો બનાવવા. દોઢ દોઢ વર્ષ થઈ ગયું. એક એક હોદ્દા, એક વ્યક્તિ એક હોદ્દાનો જે ભાજપમાં નિયમ છે, પરંતુ સી આર પાટીલના સંદર્ભમાં એ નથી અમલ થતો, કારણ કે સી આર પાટીલ
એવું સાહેબ, સી આર પાટીલના એક સમયમાં નહીં, ભાજપનો કોઈ પણ જે મોટો નેતા હોય ને એના અંદરમાં એક કામ નથી કરતા આ નિયમો બધા.
એમને લાગુ નથી પડતા. એટલે સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ છે અને નરેન્દ્ર મોદીની સરકારમાં પ્રધાન પણ છે, પાણી પાણી પ્રધાન છે, તો ત્યાં ડબલ હોદ્દા છે એની પાસે.
પ્રધાન પણ છે.
છતાં પણ દોઢ વર્ષથી એ ચાલુ છે, એની મુદત પૂરી થઈ ગયા હોવા છતાં પણ વારંવાર નવા પ્રદેશ પ્રમુખની ચર્ચા થઈ છે, મિટિંગો થઈ છે, બધું થયું, પણ નક્કી નથી કરી શકતા.
હમ
કદાચ બની શકે કે સરકારમાં ફેરફાર કરવા માંગતા હોય અને એ જો ફેરફાર થાય તો પ્રદેશ પ્રમુખ કોણ, એના ગણિત જે મને લાગે છે કે ગણિતના કારણે આ બધું અટવાયું હોય એવું વધારે લાગી રહ્યું છે.
હમ
બાકી તો નક્કી તો નરેન્દ્ર મોદીએ જ કરવાનું છે કોને પ્રદેશ પ્રમુખ બનાવવાના, કોને નવા મુખ્યમંત્રી બનાવવાના.
સાહેબ, નવા મુખ્યમંત્રીને કે પ્રદેશ પ્રમુખને, ચલો પ્રદેશ પ્રમુખ તો આપણે સમજ્યા કે એક મેટર હોઈ શકે છે, મુખ્યમંત્રીને કેમ બદલવા પડે?
હમ
શું સરકાર વ્યવસ્થિત નથી ચાલતી?
સરકાર વ્યવસ્થિત નથી ચાલતી. સીએમ ભલે વ્યવસ્થિત ચાલી રહ્યા છે, સીએમ મુખ્ય મુખ્ય પ્રધાન આપણા ભૂપેન્દ્ર પટેલ, એની એની ઇમેજ સારી છે, લોકોમાં પણ ઇમેજ સારી છે, પરંતુ એ વ્યક્તિ તરીકે સારી છે.
હમ હમ હમ
જ્યારે એ સરકારના સરકારનો આખો વહીવટ કરવાનો હોય ત્યારે એ સદંતર નિષ્ફળ ગયા છે, સદંતર નિષ્ફળ ગયા.
હમ
સરકાર ઉપર અંકુશ હોય એવું મને લાગી રહ્યું ક્યાંય કોઈ પણ જગ્યાએ.
હમ હમ
જો ભ્રષ્ટાચારના એટલા બધા બનાવો સરકારમાં અધિકારીઓથી લઈને એટલા બધા બહાર આવ્યા છે કે એની કલ્પના ન થઈ શકે. અગાઉની સરકારમાં, કોંગ્રેસની સરકારમાં પણ આટલા મોટા કૌભાંડો બહાર નથી આવ્યા અગાઉ, અને ભારતીય જનતા પાર્ટીની જે આ અત્યારની આ છઠ્ઠી સરકાર છે એમાં પણ બહાર એટલા મોટા પ્રમાણમાં નથી આવ્યા.
હમ
તો તો આ અત્યારે જે ચાલી રહ્યું છે એના કારણે આખી સરકારની ઇમેજ ખરાબ થઈ રહી છે.
હમ
નો ડાઉટ ભૂપેન્દ્ર પટેલની પોતાની વ્યક્તિગત ઇમેજ બહુ સારી છે અને લોકોમાં પણ સારી છે અને પાર્ટીમાં પણ સારી છે, કારણ કે પોતે વ્યક્તિગત રીતે સારા એક સારા માણસ છે માણસની દ્રષ્ટિએ એ. પણ આ જે સરકારનો એનો અંકુશ હોવો જોઈએ, અધિકારીઓ ઉપર અંકુશ હોવો જોઈએ, એ બિલકુલ નથી દેખાતું. ગઈકાલની જ ઘટના જુઓ તમે, સોમનાથમાં મહાદેવ જે આપણે ભારતનું પ્રથમ જ્યોતિર્લિંગ કહેવાય છે સોમનાથ, ત્યાં કલેક્ટરે ગરીબોને રોડ ઉપર લાવીને મૂકી દીધા અને તમામ મકાનો તોડી પાડ્યા.
હમ જ્યોતિર્લિંગ, હા,
એનો કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપવાના બદલે અને એમનું જે વર્તન છે, આજે જ એમણે જે એક એમણે પ્રશ્ન પૂછ્યો આ કલેક્ટરને દિગ્વિજયસિંહ જાડેજાને, તો એણે પ્રશ્ન પૂછનાર જે સામાન્ય નાગરિક હતા એને ખખડાઈ નાખ્યા.
અચ્છા,
તો આ આ કલેક્ટરની હેસિયત નથી કે કોઈ નાગરિક એને મળવા જાય છે, એને પ્રશ્ન પૂછે છે અને એને ખખડાવે છે. ગઈકાલે આ ઝૂંપડાઓ તોડી નાખ્યા. ખરેખર તો ગરીબોને પેલા વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ, એ નથી આપવામાં આવીને તોડી નાખવા આપે. ત્રણ દિવસ પહેલા તો નોટિસ આપે છે કે તમે મકાન ખાલી કરો અને તોડી નાખવા. બુલડોઝર લઈને પહોંચી જાય છે, સાત બુલડોઝર એનું નક્કી કરેલું, સાત બુલડોઝર અને સત્તર ટ્રેક્ટર લઈને એ જે જ્યાં જાય છે ત્યાં સાથે લઈને જાય અને બધું તોડી પાડે. તો આવી તો અનેક ઘટનાઓ બની છે
હા, અમદાવાદમાં પણ આ થયું છે, અંબાજીમાં ડિમોલિશન.
અંબાજીમાં. આવી તો એટલે કે એક જે અધિકારી ઉપર કંટ્રોલ હોવો જોઈએ એ નથી.
સાહેબ, સામાન્ય માણસના ઝૂંપડા તોડી નાખે આપણે માનીએ છીએ. અહીંયા અમદાવાદમાં હેલ્મેટ સર્કલ જોડે નરેન્દ્ર મોદીના ભાઈને બિલ્ડિંગ રોડ વચ્ચોવચ ઊભી છે, એને સાહેબ કેમ ત્યાં અમલ સાહેબ બદલા પેલી બદલાઈ જાય છે નીતિ નિયમો?
ઊભી જ આ લોક નરેન્દ્ર મોદીના મોટા ભાઈ જે છે એની છે જ, એની સામે કેટલી બધી રજૂઆતો કરી છે, કોર્પોરેશને નોટિસ આપેલી છે, તોડ તોડવા માટે બે વખત ત્યાં ગયા પણ છે, પણ નથી તૂટી.
હા હા
માત્ર આ નરેન્દ્ર મોદીના ભાઈની નથી તૂટતી એવું નથી, ભાજપના અનેક નેતાઓની આવી બિલ્ડિંગો ગેરકાયદેસર છે. ઉપરાંત જ્યાં જે પૈસાદાર વર્ગ છે તે પૈસાદાર વર્ગની બિલ્ડિંગો જે છે એને ઇમ્પેક્ટ ફી લઈને કાયદેસર કરી આપવામાં આવી છે, તો ઝૂંપડા ઉપર જ કેમ, શાના માટે? એ મોટો એક સવાલ છે.
હમ હમ હમ
તો આવી આવી તો ઘણી બધી ઘટનાઓ આપણે ગણાવી શકીએ. બીજી મારી દ્રષ્ટિએ સૌથી મોટી જો કોઈ ખામી હોય ભૂપેન્દ્ર પટેલની, તો એના એના પ્રધાનો ઉપર અત્યારે અંકુશ દેખાય છે.
હમ
પ્રધાનો આડાઅવળું બોલતા નથી, એ એક હકીકત છે. પરંતુ એનું જે તંત્ર ઉપરની પકડ હોવી જોઈએ એ નથી. બીજું કે નકલી અધિકારીઓ મોટા પ્રમાણમાં ભૂપેન્દ્ર પટેલની સરકારમાં બહાર આવ્યા છે, મોટા પ્રમાણ સીએમની ઓફિસમાંથી નકલી અધિકારીઓ બહાર આવ્યા છે અને અને પીએમની ઓફિસ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઓફિસ સુધી પહોંચી ગયેલા અને કાશ્મીરમાં ઝેડ પ્લસ સિક્યુરિટી સાથે સાથે પણ ફરી આવ્યા છે.
સાથે ફરી આવ્યા.
તો આવા નકલી અધિકારીઓ પણ એટલા બધા મોટા પ્રમાણમાં પકડાયા છે કે ન પૂછો વાત. એવું હવે તો લોકો એવું કહે છે કે ભાઈ આ સરકાર જ આખી નકલી છે.
હા, પણ સાહેબ જો રમણલાલ વોરા એ નકલી ખેડૂત પકડે
હા, રમણ નકલી જમીન જમીન ખેડૂત ન હોવા છતાં ખેડૂત બની ગયા.
જમીન નકલી. બીજું સાહેબ ઘી નકલી, રાસાયણિક દવાઓ નકલી, એ તો માનીએ છીએ, બરાબર. અહીંયા તો પોલીસ નકલી, કોર્ટ નકલી, જજ નકલી,
કોર્ટ કોર્ટ નકલી, આખી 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 કચેરીઓ નકલી.
કચેરીઓ નકલી.
દાહોદમાં તો આખી કચેરીને સરકારે ગ્રાન્ટ પણ આપતી હતી, ગ્રાન્ટ વપરાતી હતી, બધું જ થતું.
એટલે સાહેબ આ રહેમ રાહેત ચાલે છે સરકારની.
તો આ અધિકારીઓની મિલીભગત ખરી. અધિકારીઓ વગર આ શક્ય નથી. અધિકારીઓ એની સાથે મળેલા હોય તો જ આ બધા જે નકલી અધિકારીઓ તો જ એ થઈ શકે. અને છે કેટલાક ભાજપના નેતાઓ પણ એની સાથે જોડાયેલા છે, એમાં તો કોઈ સવાલ નથી. તો આજે નકલીની ઇમેજ આખી ઊભી થઈ છે ભૂપેન્દ્ર પટેલની, બહુ લોકોની વચ્ચે બહુ નડી રહી છે.
હમ હમ
એ એ જ બતાવે છે કે સરકારનો કંટ્રોલ નથી, એટલે કે જે ઠગ લોકો છે એ અધિકારીઓનું નામ વટાવી ખાઈને અધિકારી તરીકે લોકોની વચ્ચે જાય છે અને છેતરપિંડી કરે છે.
હમ હમ
સરકારનો ભય બિલકુલ નથી દેખાતો.
એટલે સાહેબ એવું કહી શકીએ ને આપણે કે ભાઈ ડેમોક્રેસી ઉપર અત્યારે બ્યુરોક્રેસી હાવી છે ગુજરાતમાં, અને આ આ કારણોસર કદાચ ગુજરાતના આપ કહો છો એમ મુખ્યમંત્રી બદલે અથવા કોઈ મંત્રીમંડળનું.
હાવી છે, હા, કહી કહી શકાય ચોક્કસ બદલે.
અચ્છા, આ માની લો સાહેબ બંને બદલાવે તો કોણ આવી શકે આપની દ્રષ્ટિએ?
હા, બીજું એક તમને કહી દઉં કે આ સરકાર કઈ રીતે નબળી છે.
હા હા હા
આપણે જોયું છે પોલીસ ડિપાર્ટમેન્ટ ઉપર બિલકુલ કોઈ કંટ્રોલ નથી.
હમ હર્ષભાઈ સંઘવી.
આપણા હોમ મિનિસ્ટર જે છે ભૂપેન્દ્રભાઈ પટેલ હોમ મિનિસ્ટર અને અને સ્ટેટના જે છે રાજ્ય પ્રધાન જે આપણે કહીએ છીએ ગૃહ રાજ્ય પ્રધાન, એ હર્ષ સંઘવી છે.
અચ્છા, હોમ મિનિસ્ટર, હા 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 બરાબર.
હર્ષ સંઘવીની જ સંપૂર્ણ જવાબદારી છે.
હમ
મુખ્યમંત્રી તો ઠીક છે, પોર્ટફોલિયોની પાસે રાખવો પડે એવી એક સિસ્ટમ ઊભી થઈ ગઈ છે, પરંતુ હર્ષ સંઘવીનો કંટ્રોલ પોલીસ ઉપર નથી, બિલકુલ નથી, ગુનેગારો ઉપર નથી, અને પ્રજા પ્રજા ઉપરના જે જુલમ વધી રહ્યા છે એના કારણે હર્ષ સંઘવીના કારણે આ સરકાર સૌથી વધારે બદનામ થઈ છે, સૌથી વધારે.
હમ હમ
અને અને જે જે આરોપીઓ પકડાય છે એના સરઘસ કાઢવામાં આવે છે, જે સુપ્રીમ કોર્ટના નિયમોની વિરુદ્ધ છે, માનવ અધિકાર પંચે ચુકાદાઓ આપેલા છે એની વિરુદ્ધ છે, છતાં પણ એવા આરોપીઓના જાણે કે એ ગુનેગાર હોય એ રીતે આરોપીઓને જાહેરમાં, આ ગઈકાલે ડીસામાં જે થયું તો એના આરોપીઓ બે હતા તો એને એ રીતે સરઘસ કાઢીને આ તે બધું કર્યું.
હા
અને જે ખરેખર જવાબદાર અધિકારીઓ આવા જે ગુનાઓ થાય છે એમાં જવાબદાર છે એને આ હર્ષ સંઘવી પકડતા નથી. ડીસામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સંડોવાયેલા છે, એક પણ નેતાની ધરપકડ નથી કરવામાં આવી.
હા, નેતા હતા. હમ
કેમ, શાના માટે? તો આ આવી બધી વાત છે. આ મુખ્ય કારણ મને લાગે છે કે જે ગૃહ વિભાગ છે, ગૃહ વિભાગનો કંટ્રોલ જે ખરેખર પોલીસ ડિપાર્ટમેન્ટ ઉપર હોવો જોઈએ નથી દેખાતો. કેટલો બધો ભ્રષ્ટાચાર. ગઈકાલે જ પાલનપુરનો એક વિડીયો આવ્યો છે, કોન્સ્ટેબલ ત્રણસો રૂપિયા પાંચસો રૂપિયા ઉઠાવ ઉઘરાવી રહ્યા છે, વાહન ત્યાંથી પસાર થાય છે, નહીં તો તમને તમારે ખાલી કરો, તમારું વજન કરવાનું છે, આ બધું
પણ સાહેબ સાહેબ મેં સાંભળ્યા પ્રમાણે તો એવું છે, હું જો કે પોલીસ ખાતાને ધ્યાનથી જોઉં છું નજીકથી, આ બધા જ હકીકતે પૈસા ઉપર જાય છે.
પૈસા પર ભ્રષ્ટાચાર એટલો બધો છે,
હા, ઉપર સુધી ઓર્ડર સાહેબ આપી દેવામાં આવે છે કે ભાઈ આટલા આટલા પોસ્ટિંગના દર મહિને આટલા તમારા અમારા ઉપર પહોંચાડી દેવાના. એટલે આ હા,
કરપ્શન કરપ્શન એટલું બધું છે ને આ સરકારમાં, કરપ્શન સરકારને બહુ નડી રહ્યું છે, લોકોમાં ઇમેજ આના કારણે જ ખરાબ થઈ છે.
એટલે એ કારણોસર જો માની લો કે મુખ્યમંત્રીને બદલવાના થાય, કોને લાવી શકે?
હા, યસ, હા. તો મારી દ્રષ્ટિએ જો એમાં બે બેલેન્સ કરશે, પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રી બે.
હમ
જો એમાં મુખ્યમંત્રી બદલવાના હશે તો મને તો લાગે છે કે બદલવા જ પડશે ચૂંટણી ચૂંટણી પહેલા પહેલા. તો જો બદલવાના હશે તો એ નવા મુખ્યમંત્રી કોણ હશે, કઈ, કારણ કે ભાજપ તો જ્ઞાતિ આધારિત ચાલે છે, કઈ જ્ઞાતિના હશે, જ્ઞાતિ આમ તો જ્ઞાતિ આધારિત આપણે ચર્ચા કરવાનું મોટાભાગે પત્રકારો ટાળતા હોય છે, પણ રાજકીય નેતાઓ જ્ઞાતિના આધારે જે ગણિતો માંડે છે એટલા માટે આપણે ચર્ચા કરવી, હા, આપણે એ ચર્ચા એટલા માટે કરવી પડશે.
જ્ઞાતિ આધારિત છે, સર્વ વિવાદિત આ જ છે સાહેબ.
તો એ એ જે થવાનું છે એના કારણે નવા મુખ્યપ્રધાન કોણ હશે?
હમ
હવે મારી દ્રષ્ટિએ અત્યારે જો જોઈએ તો ઓબીસીને કોઈ પણ રીતે ભાજપે મહત્વ આપવું પડશે કોઈ પણ સંજોગમાં.
હમ
એસટી અને એસસીને તો ભારતીય જનતા પાર્ટી ક્યારેય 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 આગળ નહીં કરે, ગણશે નહીં, પ્રદેશ પ્રમુખ પણ નહીં હોય અને સીએમ પણ નહીં હોય.
ગણતી જ નથી. હમ
આજ સુધીનો ઇતિહાસ છે કે આ બંને નથી. તો ઓબીસીને આ વખતે કોઈ પણ રીતે મહત્વ આપવું પડશે અને એ પણ સૌરાષ્ટ્રમાંથી, સૌરાષ્ટ્રમાંથી કા ઓબીસી મુખ્યમંત્રી હશે, સૌરાષ્ટ્રમાંથી જ હશે, બીજે ક્યાંયથી નહીં હોય, કા ઓબીસી મુખ્યમંત્રી હશે કા પ્રદેશ પ્રમુખ હશે, બેમાંથી એક સૌરાષ્ટ્રના હશે,
અચ્છા. હમ એ ઓબીસી માંથી.
ઓબીસીમાંથી જ. યસ, મને સુરેન્દ્રનગર વધારે દેખાય છે પાર્ટી પ્રેસિડેન્ટ તરીકે.
હા.
સુરેન્દ્રનગરના જે કેટલાક ભાજપના નેતાઓ છે એમાંથી સૌરાષ્ટ્રમાંથી જે સુરેન્દ્રનગર પસંદ કરશે કારણ કે આપણે જોઈએ છીએ કે અત્યારે સૌરાષ્ટ્રમાં જે નેતાઓ છે એમાં જે નરેન્દ્ર મોદી સાથેના સારામાં સારા હમણાં હમણાંના જે સંબંધો છે એમાંના એ નેતા છે.
હમ
તો આ આ ગણિત મને દેખાઈ રહ્યું છે.
જો સુરેન્દ્ર એટલે કાઠિયાવાડમાંથી, એટલે સૌરાષ્ટ્રમાંથી જો આવતા હોય તો ઘણા સમય પછી એમના મુખ્યમંત્રીનો નંબર આવે કેશુબાપા પછી કદાચ.
કેશુબાપા વિજય વિજય રૂપાણી હતા એટલે મને એ વધારે દેખાય છે.
હા, ના, વિજયભાઈ રૂપાણી હતા. હા હા, વિજયભાઈ રૂપાણી હતા.
મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાંથી તો નહીં હોય આ વખતે.
અચ્છા,
હા, ઉત્તર ગુજરાત, એનું કારણ છે કે ઉત્તર ગુજરાતના અત્યારે નરેન્દ્ર મોદી છે, હા, પછી અમિત શાહ છે અને ભૂપેન્દ્રભાઈ મૂળ તો ત્યાંના ઉત્તર ગુજરાતના, તો આનંદીબેન ગવર્નર છે.
હા, ભૂપેન્દ્રભાઈ છે ત્યાંના. હા, આનંદીબેન હતા.
તો અત્યારે પાવરફુલ લોબી ઉત્તર ગુજરાતની છે ભાજપમાં, તો વધારે પાવરફુલ નહીં બનાવે એવું લાગી રહ્યું છે મને.
અચ્છા,
ઉત્તર ગુજરાતમાંથી સીએમ તો નહીં જ હોય, પાર્ટી પ્રેસિડેન્ટ બની શકે કે બનાવે કે જે કેલ્ક્યુલેશન પ્રમાણે.
હમ સીએમ નહીં,
તો આ બાબત છે અને એને એટલા માટે નવા જે પ્રદેશ પ્રમુખ આવશે એને આખી પાર્ટી એટલા માટે સંભાળવી પડશે કે જે જે રીતે C R Patil C R Patil Bharatiya Janata પાર્ટીના આંતરિક જૂથવાદ જે ઊભો કરીને ગયા છે એને સંભાળતા સંભાળતા નવા પાર્ટી પ્રેસિડેન્ટને બહુ સમય લાગશે અને એવા જ પાર્ટી પ્રેસિડેન્ટ મૂકવા પડશે કે આ જે જૂથવાદ ઊભો થયો છે એને કંટ્રોલ કરી શકે.
C R Patil.
કારણ કે જો દરેક જિલ્લામાં જૂથવાદ છે ભારતીય જનતા પાર્ટીમાં, અને આટલો જૂથવાદ તો અગાઉ ક્યારેય નહોતો અને જાહેરમાં આવે છે, વારંવાર જાહેરમાં આવે છે, તો આ કંટ્રોલ કરી શકે એવા પ્રદેશ પ્રમુખ શોધવા પડશે.
હમ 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 બરાબર.
શોધી લીધા હશે મોદી સાહેબે તો, એ આમ તો કોઈને કહે નહીં.
સાહેબ, ક્યારે બદલાશે? ક્યારે? આ કેટલા ટાઈમથી આપણે બધા જોઈએ, આજ બદલાય, કાલે બદલાય, આજ.
હવે જુઓ, છેલ્લા બે દિવસથી તો અત્યારે જબરજસ્ત એક હ્યુમર ચાલી રહી છે, અફવા ચાલી રહી છે કે મુખ્યમંત્રી જાય છે, મુખ્યમંત્રી જાય છે અને અને એ એની જગ્યાએ બીજા નવા મુખ્યમંત્રી આવી રહ્યા છે. આ ચર્ચા તો ચાલે છે અને જો મુખ્યમંત્રી ન બદલાય તો પ્રધાનમંત્રીની ફેરફાર કરવાની પણ અત્યારે ચર્ચા ચાલી રહી છે.
હમ
તો આ બે જે અફવાઓ ચાલી રહી છે એના કારણે લોકોમાં પણ થોડી દ્વિધા ઊભી થઈ છે કે મુખ્યમંત્રી ખરેખર જાય છે ખરા?
હા
એ એક એક એમનામાં જે ઊભું તો થયું છે.
સાહેબ, શરૂઆતમાં તો આ ચર્ચા છ બાર મહિના પહેલી થઈ હતી અને એ સમય તો હર્ષ સંઘવીને કેવું પડ્યું તો ખબરદાર જો કોઈ બોલ્યા છે મુખ્યમંત્રી જાય છે, નહીતર કેસ થશે.
હા, કેસ થશે. આના પત્રકારો ઉપર પણ થયેલા છે.
હા હા, થયેલા છે.
વિજય રૂપાણીના સમયમાં એક પત્રકાર સામે દેશ વિરુદ્ધી કલમો લગાવી હતી, એ એ પત્રકારે અમેરિકા ભાગી જવું પડ્યું છે અત્યારે.
અચ્છા,
તો આ સરકાર તો બધું કરી શકે છે, કરી શકે છે.
કરી કરી શકે. અને ક્યારે સંભાવના ક્યારે જણાવી છે? કોઈ સમય મર્યાદા?
મને લાગે છે કે આ પાર્ટ જો પહેલા પાર્ટી પ્રેસિડેન્ટ જાહેર કરશે, હા, કે એ એ એમાંથી I think કે લગભગ ઓબીસીમાં જ હજી હશે અને નવા જે સીએમ હશે તો એ ઉજળિયાત વર્ગમાંથી મૂકશે.
અચ્છા, હમ
પાટીદાર નહીં હોય એવું લાગે છે મને.
સાહેબ, પાટીદારો વગર શક્યતા લાગે?
અને નહીં નહીં એનું કારણ છે, પાટીદારો અત્યારે બધા જ ભાજપ સાથે છે અને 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 ઘણી બધી સત્તાઓ આપેલી છે, એટલે મને નથી લાગતું કે એ હોઈ શકે.
હમ હમ સાહેબ, ઓબીસી નો કોઈ પણ મુખ્યમંત્રી નથી આવ્યો હજુ.
ગુજરિયાતમાંથી હશે, હજુ સુધી નથી આવ્યા.
ભલે નરેન્દ્રભાઈ મોદી એ આવ્યા પછી એમની સમાજને એમની ઓબીસીમાં લીધી, અને અમે ઓબીસીમાં સમાજ નથી, એ તો વણિક પ્રજા છે, વેપારી પ્રજા છે ને.
વણી વેપારી પ્રજા છે,
એટલે ઓબીસી નો મુખ્યમંત્રી તમે વાત કરતા હોય ગુજરાતમાં તો પ્રેસિડેન્ટ કે મુખ્યમંત્રી મારી દ્રષ્ટિએ થોડું વધારે પડતું નથી, કારણ કે બીજેપી એટલે બ્રાહ્મણ જૈન પાટીદારોની પાર્ટી,
પાટીદાર. હા, એટલે અરે આ તો મારે મારું જે અનુમાન છે, આમાં આપણે અંદર શું ચાલી રહ્યું છે કોઈને ખબર પડવાની નથી, કોઈને ખબર પડવા દેવાના પણ નથી જ્યાં સુધી જાહેરાત ન થાય ત્યાં સુધી.
કોઈને ખબર ના પડે. હમ હમ
પરંતુ જ્યારે સી આર પાટીલ એપોઇન્ટ થયા ત્યારે મેં કહ્યું હતું કે ભાઈ આ વખતે દક્ષિણ ગુજરાતમાંથી પ્રદેશ પ્રમુખ હશે.
હમ
હા, તો અને એવું થયું. પાટીલ હશે એવું નામ મારી પાસે નહોતું, પણ કેલ્ક્યુલેશન એવું બતાવતું હતું, રાજકીય ગણિત જે આપણે કહી શકાય કે એ દક્ષિણ ગુજરાતમાંથી હશે, અને એવું જ થયું હતું. તો આ વખતે મને મારી એવી મારી એવી જે કેલ્ક્યુલેશન મૂકેલા છે ભાજપના ગણિત અને બધાને ધ્યાનને લઈને કે સૌરાષ્ટ્રમાંથી પાર્ટી પ્રેસિડેન્ટ કોઈ હોઈ શકે છે.
હમ સાહેબ, મંત્રી પદની આશાએ કેટલાક નેતાઓ થનગની ગયા છે.
કોંગ્રેસમાંથી જે પક્ષ પલટો કરીને ગયા છે એવા મોટા ભાગના.
એ અને ભાજપના પણ ખરા, જેમ કે માની લો કે શંકરભાઈ ચૌધરી, એમને એક આપણે ગણતરી તો કરી શકીએ, મોટા નેતા છે.
હા, શંકરભાઈ ચૌધરી, હા, મોટા નેતા છે.
હા, હાર્દિક પટેલ છે, અલ્પેશ ઠાકોર છે. ઉત્તર ગુજરાતના ત્રણે ત્રણ નેતાઓને કોનો નંબર લાગી શકે છે?
કોઈનો નહીં એવું લાગે છે મને તો, આમાં આમાંથી કોઈનો નહીં, હાર્દિકભાઈનો પણ નહીં લાગે, શંકર ચૌધરીનો તો બિલકુલ નહીં લાગે.
કોઈને નહીં. હા, કારણ
એનું કારણ છે કે એ વિવાદી નેતા રહ્યા છે અને બીજું કે ઉત્તર ગુજરાતના છે.
હમ હમ
ઉત્તર ગુજરાતમાંથી આ વખતે સીએમ નહીં હોય, મંત્રી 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 સીએમ નહીં હોય એટલે જે ઉત્તર ગુજરાતમાંથી મૂળ શંકર ચૌધરીને જો લેવાના કેટલાક કારણો હોવા જોઈએ, પરંતુ જ્યારે અધ્યક્ષ બનાવવામાં આવે છે, નરેન્દ્ર મોદીનું આ કેલ્ક્યુલેશન છે કે જેને ખતમ કરી દેવા હોય એને એને વિધાનસભાના અધ્યક્ષ બનાવી દો.
નહીં, સીએમ નહીં હોય પણ કોઈ સારું મંત્રાલય હમ એ અધ્યક્ષ બનાવે. હા હા એ હા, ઇતિહાસ તો આજ કે છે.
અત્યાર સુધીનો ઇતિહાસ છે. તો હવે ઓલમોસ્ટ શંકર ચૌધરીનું શું છે, મને નથી લાગતું કે ત્યાં કોઈ રાજકીય રીતે એટલું બધું પ્રભુત્વ નરેન્દ્ર મોદીએ રહેવા દીધું પાર્ટીની અંદર.
હમ હમ
સ્થાનિક લેવલ ઉપર કદાચ એક બે જિલ્લામાં હોઈ શકે, પરંતુ નરેન્દ્ર મોદીએ તો આમે એને ખતમ કરી નાખ્યા છે.
હમ હમ
એટલે બહુ મને નથી લાગતું કે એમને લેવામાં આવે.
સીજે ચાવડાનું નામ ચર્ચાઈ રહ્યું છે.
સીજે ચાવડાની વાત તો છે, પણ કેટલા કોંગ્રેસના લેશે?
સાહેબ, આમ તો ભાજપ એટલે અત્યારના તો લગભગ ભાજપના અંદર પચાસ ટકા કોંગ્રેસી છે, કોંગ્રેસના અંદર તો નેવું ટકા ખેસ જ પહેરવાનો બાકી છે, બાકી ભાજપના કામ જ કરે છે ભાજપ માટે.
કોંગ્રેસ છે હા, બાકી ભાઈ એવું જ છે. હા,
હા, એટલે હવે કઈ વિચારધારાને કોઈ શું લેવા દે?
તો હવે બીજા જે નામ તમે જે લીધા, અલ્પેશ ઠાકોર, ઉત્તર ગુજરાતમાંથી શંકર ચૌધરીની જગ્યાએ એમને લેવામાં આવે એવું મને લાગી રહ્યું છે.
હમ
અલ્પેશ ઠાકોરને લેવા પડશે આ વખતે, કારણ કે ગેનીબેન એક જ ચૂંટાયા છે કોંગ્રેસમાં, ત્યાં એને જો બેલેન્સ કરવું હોય તો ઠાકોરને આગળ કરવા પડશે.
હમ પણ એ ઠાકોર એવું ના થાય સાહેબ કે માની લો કે અલ્પેશભાઈ આગળ આવી જાય તો એમનું એક સંગઠન ચાલતું હતું ઠાકોર સેનાનું, અને પાછી પકડ લઈ લે વધારે થોડી.
હવે તો ખતમ કરી નાખ્યું છે ને, હવે તો રહ્યું જ નથી, ક્યાં કોઈ જગ્યાએ દેખાતું નથી.
હા,
અને એ જ્યાં સુધી મોદી છે ત્યાં સુધી એ શક્ય પણ નથી, બિલકુલ શક્ય નથી. કોઈ પણ પક્ષની લેવલ બરાબર બરાબર કોઈ સંગઠન ચલાવતા હોય એ નથી ચલાવતા, એ તો ઠીક છે. કોઈ ન્યૂઝપેપર ચાલુ કરવું હોય, કોઈ વેબસાઇટ ચાલુ કરવી હોય ભારતીય જનતા પાર્ટીના નેતાને, તો એ પણ નથી કરી શકતા. તો હા, અને જે જેની ચાલુ હતી બધાને બંધ પણ કરાવી દીધી છે. તો આ પરિસ્થિતિ છે કે પક્ષની સમાંતર બીજી કોઈ સત્તા ન હોવી જોઈએ, તો એ તો કોઈ શક્ય જ નથી જ્યાં સુધી ભાજપમાં છે ત્યાં સુધી. જો એને કરવું હશે તો ભાજપમાંથી ભાજપ છોડવું પડશે. એટલે અલ્પેશને કદાચ બનાવી શકે. અને અમદાવાદમાંથી તો એટલા બધા પ્રધાનો છે.
સર, મયંક દવેનું નામ પણ વચ્ચે કુદાકુદ થઈ
મયંક દવેનું નામ હતું, પણ મને નથી લાગતું કે એમને લેવામાં આવે.
નહીં
નથી લાગતું, બિલકુલ નથી લાગતું, એનું નથી લાગતું. અને હાર્દિકનું તમે જ્યાં નામ લીધું ને, કારણ કે હાર્દિકનું જો અત્યારે અમદાવાદમાંથી તો સીએમ પોતે જ છે, અમદાવાદ જિલ્લામાંથી જિલ્લા પ્રમાણે જો કેલ્ક્યુલેશન કરીએ તો તો એની ડિમાન્ડ તો છે અને એ માંગના આધારે જ કદાચ એ ભાજપમાં ગયા હોઈ શકે, પણ રાજકીય રીતે અને પ્રદેશની દ્રષ્ટિએ મને નથી લાગતું કે એને લેવામાં આવે.
મૂળ સરવાળો એવું છે કે બદલવા પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે,
થઈ ગયું છે, એમાં કોઈ સવાલ નથી, એનું કોઈ સવાલ નથી. કારણ કે પાર્ટી પ્રેસિડેન્ટ અહીંયા જે ગેરહાજર છે, દિલ્હીમાં જ હોય છે, અહીંયા અહીંયા તો માત્ર વીસ ટકા જ હાજરી હોય છે એમની, અને એ પણ એ પોતાના કામ માટે આવતા હોય છે. તો આખું આખો જે પક્ષ છે એ દિલ્હીથી ચાલી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી જે પ્રદેશનો જે છે એ દિલ્હીથી ચાલી રહ્યો છે, તો એના કારણે પણ બહુ ખરાબ અસર સરકાર ઉપર પડી રહી છે. કારણ કે આપણે જોઈએ છે રોજે રોજ કોઈક ને કોઈક ભારતીય જનતા પાર્ટીના નેતા કાર્યકર ગુનાઓમાં પકડાઈ રહ્યા છે. હા, ડીસામાં જે થયું તો ત્યાં પણ ભારતીય જનતા
આજે આજે વડોદરામાં મારા ખ્યાલે થયું છે, કાઠિયાવાડમાં એક કિસ્સો છે, પણ એવું તો સાહેબ એક બાબત તો સ્પષ્ટ છે કે કહેવત ગામડાઓમાં તો અત્યારે ચર્ચા ચાલુ છે કે જેના ખભે ભાજપનો ખેસ એના ઉપર ના થાય ગુજરાતમાં કેસ.
ડીસામાં તો
શું માનો છો આને?
કેસ એટલે પૈસા.
ખેસ, જેના ખભે ભાજપનો ખેસ, એના ઉપર ગુજરાતમાં ના થાય કેસ,
ખેસ હા, કેસ ના થાય એમ. હા, ના, એના એના કારણો છે કે અમુક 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 વ્યક્તિઓ સામે કેસ થાય છે. મોટી બહુ ઘટના બનતી હોય છે ત્યારે ત્યારે સરકાર બદનામ થાય એવા મોટા નેતાઓના મોટાભાગના નામ આવતા નથી, હા, એની સામે કેસ થતા નથી. પરંતુ સામાન્ય કાર્યકરોના તો થાય જ છે, કેમ નથી થતા? આજે જ જો ત્યાં કોર્ટે આજે સજા કરી છે જુનાગઢ છે ગીર ગીર સોમનાથમાં ભાજપના તાલુકા પ્રમુખ છે અત્યારે, એને કોર્ટે સજા કરી છે.
અચ્છા, હમ
તો આવી તો રોજે રોજની ઘટનાઓ બે ચાર બે ચાર તો બને છે કે ભાજપના કાર્યકરો એમાં સંડોવાયેલા હોય, નેતાઓ સંડોવાયેલા હોય, અને આટલી મોટી ઘટના જે ડીસામાં બની છે એમાં પણ ભાજપના નેતા છે. તો આ નેતાઓ જે રીતે આ રીતે આવી રહી છે એના કારણે સરકાર પણ બદનામ થાય છે અને ભાજપ પણ બદનામ થઈ રહ્યું છે.
હમ
એના કારણે આ બધા ફેરફારો, કારણ કે એને સુધારનાર હવે કોઈક જોઈશે અને સુધારા એવા મોટા પ્રમાણમાં કરવા પડશે કે લોકોને કન્વિન્સ કરવા પડશે કે જે મૂળ ભાજપ હતું એ ભાજપ હવે છે.
હમ
અત્યારનું સી આર પાટીલનું ભાજપ નથી. જૂથવાદથી લઈને ગુનેગારોનું જે ભાજપ થઈ ગયું છે, પક્ષાંતર સૌથી વધારે સી આર પાટીલના સમયમાં થયા છે.
હમ
તો આ આ બધા જે થયા છે એમાં બદનામી ભાજપને તો મળી છે, સાથે સાથે સરકારને પણ વધારે મળી છે.
હમ
કરપ્શન, ભ્રષ્ટાચારનો મુદ્દાઓ એટલા બધા છે. તો આ બધા કારણો છે.
સાહેબ, બીજું કે ઉદ્યોગો માટે ઘણું બધું કરવામાં આવે છે, ખેડૂતો માટે તો ખેડૂતના જોડેથી હોય તો લઈ લેવામાં આવે છે, પ્રયત્નો તો એવા જ મોટા ભાગના કરતા હોય છે. ઉદ્યોગોનો આપણે કહેતા હોય કે અંબાણી, અદાણી, નરેન્દ્રભાઈ મોદીએ ઘણી બધી જમીનો એમને એલોટમેન્ટ કરેલી હતી અને એક બીજા સર્વે પ્રમાણે સૌથી વધુ જમીનો ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આપી છે. શું છે સત્ય હકીકત?
હા, નરેન્દ્ર મોદી કરતાં સૌથી વધારે જે જમીનો આપી છે એ ભૂપેન્દ્ર પટેલે આપી છે.
હમ ઉદ્યોગોમાં
એમાં હા હા એમાં કચ્છમાં જે જમીન આપી છે, આખા ગુજરાતમાં જેટલી જમીનો ઉદ્યોગોને આપી છે એટલી જ જમીનો કચ્છમાં આપી છે, એક જ જિલ્લામાં.
હમ હમ
એ એટલા માટે કે ત્યાં જે કચ્છનું રણ હતું એમાં એમાં સોલાર પ્રોજેક્ટ માટે અદાણીથી લઈને રિલાયન્સથી લઈને ઘણી બધી કંપનીઓને જમીન આપી છે. રણમાં ઉપરાંત જે સરકારી જમીનો હતી ત્યાં એટલા બધા પ્રમાણમાં આપી છે. અને બીજી જે ખારાબાની જમીનો હતી એમાં બહુ મોટા પ્રમાણમાં ભૂપેન્દ્ર પટેલે જમીનો આપી છે. એ એના એ એ જે આખી ઘટના જે બની છે એ ખરેખર સરકાર માટે તો લોકો જોઈ રહી છે કે આ સરકાર ઉદ્યોગોને આપી રહી છે અને ગરીબ લોકોને મકાન બનાવવું હોય તો એને એક પ્લોટ નથી આપવામાં આવતો.
પ્લોટ નથી આપવામાં
તો આ બધી વાતો છે. બીજી તમે જે વાત કરી કે આ ખેડૂતોની ખેડૂત, તો હવે હવે આ સરકારને ખેડૂતોની જરૂર નથી, બિલકુલ જરૂર નથી.
ખેડૂતોને, હા, જરૂર જ નથી. અચ્છા.
એનું કારણ કહું તમને કે જો હમણાં ઋષિકેશ પટેલ સરકારના પ્રવક્તા એ જાહેરાત કરી હતી કે ભાઈ આ બીજા નવ મહાનગરપાલિકાઓની રચના કરી અમે એના કારણે એકાવન ટકા શહેરી વસ્તી થઈ ગઈ છે ગુજરાતમાં, ઓગણપચાસ ટકા ગ્રામ્ય વસ્તી છે.
હમ હમ
તો હવે મેક્સિમમ જે ધારાસભ્યો છે લગભગ નેવું ટકા ધારાસભ્યો ભાજપના ચૂંટાવાના છે શહેરોમાંથી, એટલે ગામડાઓની જરૂર નથી.
એ શહેર શહેરી વિસ્તાર, હમ હા હા બરાબર. હમ હમ
ગામડામાંથી એક પણ ધારાસભ્ય ચૂંટીને નહીં મોકલે તો પણ ભારતીય જનતા પાર્ટીને ગામડાના એક પણ વિસ્તારના ધારાસભ્યની હવે જરૂર નહીં પડે પછીની સરકાર બનાવશે તો, કારણ કે પંચાણું ધારાસભ્યો પંચાણું બેઠકો તો શહેર વિસ્તારની થઈ જાય છે, બરાબર?
હમ શહેર વિસ્તાર.
એમાંથી નેવું તો આવવાની જ છે ભાજપની, એ બહુ કંઈ ફરક નથી પડવાનો.
હમ હમ
તો હવે એ ભાજપ જે એટલા માટે ખેડૂતોની જરૂર નથી, આ એકમાત્ર કારણ છે.
હમ હમ
બાકી બીજું કોઈ મને નથી લાગતું કે કોઈ કારણ.
તો આ હતા આપણી સાથે દિલીપભાઈ, કે જેમને ગુજરાતની રાજનીતિનો હું પહેલા પણ બોલ્યો, બહુ સારો અનુભવ છે. શ્રેષ્ઠ પત્રકારત્વમાં જ્યારે આમનું નામ આવતું હોય, બરાબર, ત્યારે આપણે પણ એમના મુખે જે સાંભળ્યું અને એમના જોડે શીખવાનો પ્રયત્ન ચોક્કસ કરતા રહીશું, રહીએ છીએ. સાહેબ, આપ મારી સાથે જોડાણા એ બદલ આપનો ખૂબ
આપનો આપનો પણ આભાર, ખૂબ ખૂબ આભાર આપનો.